કંસે જ્યાં પેલા બાળકને પાછા મોકલી દીધા, ઓલી બાજુ નારદજીને ઉપાધિ થઈ કે જો આમનમ છોકરાઓને જવા દે ને આમનમ દયા ખાધા કરશે તો પછી પાપનો ઘડો ભરાહે નહીં. પાપનો ઘડો ભરાય નહીં પછી મારવો કેમ? હાથમાં વીણા લઈ નારાયણ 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 કંસના મહેલમાં પ્રગટ થયા. હાથમાં એક કમળનું ફૂલ લીધું અને કંસને કહે, કંસ, આ કમળની કેટલી પાંખડી છે ગણજો. એટલે કંસે ગણી, 1 2 3 4 5 6 7. કહે બરાબર. હવે આમ ઊંધી ગણજીએ તો કે 1 2 3 4 5 6 7. જ્યાંથી ગણે ત્યાંથી 8 પાંખડી જ થાય. 2 3 વાર ગણાવી એટલે કંસ કહે કે નારદજી, તમારે કેવું છે હું ઈ કહી દયો ને, આમ પાંખડી હું કામ ઘડીએ ઘડીએ ગણાવો? તો કે નારાયણ છે ને એ બહુ કપટી છે. તો કે કેમ? તો કે વામન થઈને આવ્યા હતા ને વિરાટ બનીને બલિરાજાનું બધું હરણ કરીને વયા ગયા હતા. કદાચ વિષ્ણુ ભગવાને નારાયણે ઊંધી ગણતરી શરૂ કરી હોય તો આ પેલો દીકરો છે એ જ આઠમો થાય, અને ક્યાંથી ગણતરી શરૂ કરે હું ખબર. કંસ કહે તો નારદજી તમે કયો એમ કરો, હું શું કરું, બધાય બાળકોને મારી નાખું? નારદજી કહે મેં તો મને જે લાગતું હતું મને જે દેખાણું એ કીધું, હવે તારે જેમ કરવું હોય એમ કર. નારાયણ નારાયણ નારાયણ. ભગવાનના નામનું સ્મરણ કરતા કરતા નારદજી તો જતા રહ્યા.